જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે અમે મજામાં છીએ, તો તમે મજામાં જશો. તો વળી આજ તો વહેલો વહેલો બ્લોગ ચાલુ કરી દીધો અને આજ તો થોડોક ઠાર લઈ આવ્યો છે ને, તો આમ જોઈ લો, આંગળા બંગડા બધો પલળ પડ્યો. અને અમારા પ્રિયંકા બુઆ રહે, રોગી નીલી નીલી ધૂળ ઉડે. તો કેમ છો બધા? મજામાં જશો? તો જોઈ લો, હવે પ્રિયંકા શું કરશો? જોઈ લો, અમારે રોટલા સારું કરે છે. કા રોટલા સારું કરશો? હે, જોઈ લો, આપણે પણ એને હવે રોટલી બિચારીને દઈ દી, કેમ કે એ એવાય જાણી છે રોજની કે આજ એને કીધું દઈ દી. આજ તો વહેલો વહેલો ઉઠાડવાનો તો રૂગ્યો ઠાર આવ્યો. જોઈ લો, આપણે હવે રોટલી દઈ દી એને થોડા ગાયને. તો આપણે દઈ દીધી રોટલી. હવે કન્ટિન્યુ આખા બ્લોકમાં રહેજો. જોઈ લો, અમારે ખાધા હારું કેમ કરે છે. જોઈ લો, કોઈની ગાય આમ કરે. જોઈ લો, કેમ નહીં ખાવો? ખાવો હે દે કે ખાવો, દે દી રોટલી એને. લે, જોઈ લો, અમારે હવે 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 વિયા માથે આવી છે, તો હવે વિયા છે અમારે ગાય વિયા છે, એટલે લગભગ હજી એમ કે નાનકડું વાછડું એક અસલ એમ કે વાસળું લઈ આવશે. કેદી વિયા છે ને લગભગ એનો લગભગ હજી મહિનો મહિનો દોઢ મહિનો કાઢી નાખે તો ગાય વિયા છે તે દી તમારે બતાવશે, તે દી બ્લોગ બનાવશે. અમારે નનકું એક નંબર વધશે, નંબર એક વધશે તો અમારે એ એક નંબર વધશે તે તમારે વીડિયો બનાવશે. નંબર વધશે તે દી વીડિયો બનાવશે. તમારે કેમ કે અમારે એની વાટ જોવાની, કેમ કે છાશ દૂધ ને બહુ જ હેરાન થાય છે. પોતાના ઢોરો હોય ને તો પોતાના ઢોરો તો શાંતિ થાય, કેમ કે ખાતા પીતામાં દૂધ કે પાણી કે દૂધ કે છાશ કે કોઈ કે લેવા માંગવા ન જવી પડે, એટલે લેવી પડે. એટલે અમારે એ કીધું મિયા જાય એટલે આપણને હવે શાંતિ થાય. કેમ કે હવે અહીંયા ઢુકડી છે, મહિનો દોઢ મહિનો કાઢે તો તમારે એનો બ્લોક આમ બનાવશે. જોઈ લો, પ્રિયંકા એના ભેગી કામ કરે. હા, તો આપણે કરી લઈ ફટોફટ બુઆ, કેમ કે પ્રિયંકા વાસીદો કરે છે ગાયનો અને બધો, ને આપણે ફટોફટ મંડી બુઆ કાઢવા, કેમ કે ઝપાટે કામ કરશે ને તો જ આજ પાછો શનિવાર છે ને, અને પાછો ખૂટશે ને કામ, કેમ કે આજ શનિવાર છે. ઝપાટ ઝપાટ કામ કરીને તો છોકરાને નિશાળમાં જવાનું એમ કેમ થઈ જાય. તો આપણે ફટોફટ કરી લઈએ કામ. થોડોક છે બુઆ કાઢવાનો.
એટલે આમાં આ શનિવાર છે પાછો, એટલે નિશાળે જવાનો વહેલો હોય શનિવારની. અને પાછી કાલ તો રવિવાર છે એટલે કાલ રજા હશે. તો આપણે બુવાર હોવા કાઢ લઈ. પ્રિયંકા બુવાર સુધી આંગળો ને ગાયનો વાસીદો કરે છે. ને આમ જોઈ લો કેટલો બધો ઠાર છે, જોઈ લો ભીંતમાં દિવાલમાં ચડી ગયા ને એટલો બધો ઠાર છે. ને આ છે મંદિર, જુઓ મંદિર છે. તો હવે કામકાજ હાલે. હજી તો ગાડી બહાર કાઢવાની પડી છે. આમ જોઈ લો ગાડી રહોડામાં પડી, કેમ કે ઠાર આવે ને તો ગાડીમાં પાપડ ઉખડીને ગાડી બગડી. તો આપણે ગાડીને અંદર રાખી ઢારીયામાં, આનું કાંઈ નક્કી નથી કે ઠાર આવે ઠારો બિચારા, કેમ કે બધા જીરા વાળી બેઠા, જીરા નહીં આને બધાને જડે ને એટલે હું એમાં જીરો સારો લેવાય. ઠારનો જીરો બહુ ઝપાટ ઝપાટ લેવાનું, ખરે પણ નહીં, ઝપાટ ઝપાટ લેવા થાય. તો હવે આપણે કરી કામ, નકર કામ ન થઈ જાય મોડું. જોઈ લો પ્રિયંકા કેમ છે, જોઈ લો ઝાંખો દેખાય, જોયો.
હર હર મહાદેવ, જય ભોલેનાથ.
હા, ઘણા દિવસ થયા વિડીયો ઓછા આવે નહીં.
ઘણા દિવસથી આપણે એકદમ.
કેટલા બધા મને લાઈફમાં થઈ ગયા છે, લાઈફમાં થઈ ગયા એટલે વિડીયો ઓછા આવે છે કા.
હા હા હા, બરોબર.
આ તો ટાઢ ઠાર જેવો આવ્યો નથી આવ્યો, આ ઠાર આવ્યો હોય ને એટલે.
સારું છે.
શું કરો તમે? હવે જાય મંદિરે દર્શન કરવા અને પણ સેવા પણ કરવા જાય. તો હવે સેવા કરી આવે, આપણે ફટાફટ કામ કરી લઈએ. કેમ કે પ્રિયંકા તો આખો આંગળો વાળી લીધો, અમારે મેન બબીએ વાળી લીધો પ્રિયંકા કા. તે તો કરી લીધો તારો કામ, મારો કામ કોણ કરાવે ખુદ. પાછા શનિવાર છે એટલે વહેલો જવાનું પ્રિયંકા નિહાર કા. હા, તો હમણાં પાસે હમણાં 7 વાગશે એટલે ભાગી જશે નિશાળ. અને જે રહોડામાં કેમ ઉડે રહ્યો હે. તો પછી એને પપ્પા ગાયને મેં રોટલી દીધી, હા દઈ દીધી. રવિભાઈ ઉઠ્યા હે અને બાબાજી જાય છે ગાયને રોટલી દેવા, કેમ કે મેં એકવાર દઈ દીધી હતી, બીજી વાર દેશે. નકર એ ગાય રહી ને મારી ગાય જેવી છે, બીજી વાર નહીં, એને 2-3 વાર છોડે નહીં તે સુધી એ રોટલી એને ખાવી પડે. આ ગાય એવી છે. શું?
મારે બોર ગયો. જો મારા મમ્મી કામ કરે ની મમ્મી.
હા ભાઈ, બબી પ્રિયંકા પોતાનું કામ કરી લીધું, મારું કામ કોણ કરાવે કા? તો આપણે ફટાફટ મંડ્યા કામ કરવા.
મેં તને મેઇન કામ હતો એ કરી દીધો.
મેન કામ હાચી, મોટો કામ ઈ ગણવાનું. આજ તો પ્રિયંકા આખો આંગળો વાજ દીધો. હમ વહેલી ઉઠી ગઈ આજ 5 વાગે
હમ. હમ.
એટલે કાપી.
આપણે થોડો કામ કરી લીધો છે ને અમારા રવિભાઈ જોઈ લો, આજ શનિવાર છે ને તો નિશાળે જાય કા રવિ? આમ જોઈ લો, નિહાળ જાય રે. આજ શનિવાર એટલે વહેલો જવાનું કા? જોઈ લો, નાહી ધોઈને થઈ ગયો તૈયાર કમ્પ્લેટ અને હવે જાય છે નિશાળે. અને જોઈ લો ગુલાબ ચાલુ છે ને જોઈ લો. અને એમાં પ્રિયંકા પણ જાય છે, એને થેલો બેલો તૈયાર થઈ ગયો. અને સૂર્ય આટલો ચડી આવ્યો છે. આ આ આ હાંજ પડતા પડતા સૂર્ય સેઠ આમ હાથમી જવાનું કા, તે સુધી આપણું કામ નહીં ખૂટવાનું ખૂટવાનું.
બપોરના ઉઠે.
બપોરના 1-2 કલાક વળી વિહામાં હોય છે, નકર તો હરખો કામ હોય. જો અત્યારે બુઆ કાઢ કરી લીધો હોય. અમારા રવિભાઈ હવે જાય છે નિશાળે અને અમારા મહેન્દ્રને હવે થોડીક વાર રહીને જવાનું, કેમ કે એને હારું પાણી ગરમ કરવાનું. અને 10માની બોર્ડ પરીક્ષા છે અત્યારે ચાલુ, એટલે એમાં એને પેપર લગભગ આજ બીજો નહીં, બીજો આજ પેપર છે. ને પ્રિયંકા જાય છે, જોઈ લો, થઈ ગઈ તૈયાર, થઈ ગઈ તૈયાર તો નિશાળે જાય હવે કા. જોઈ લો, આમાં પ્રિયંકા જાય નિહારે. આમાં રવિભાઈ તો બધા મોર થઈ ગયું. સૂર્ય જતો તો રવિ માથે જો, માથે ઊભો જો. તો બાય બાય પ્રિયંકો, તાતા રવિ તાતા. જોઈ લો, આમાં મહેન્દ્ર લઈ આવ્યો. શું લઈ આવ્યો? તારે શું છે? હા, હું દઈ દઉં, બંધ જા. તો રવિ અમારે એમ કે મમ્મી ગેટ બંધ થઈ જાય તો ફટફટ દઈ દી ગેટ બંધ, કેમ કે મારે મોડું થાય, કેમ કે મારે મોડું થાય ને એટલે. એ મહેન્દ્ર જોઈ લો, મહેન્દ્ર શું લઈ આવ્યો? ગાંઠિયા લઈ આવ્યો છે. અત્યારે નાસ્તો કરી અને જશે 10માની બોર્ડ પરીક્ષા પેપર દેવા કા. આજ પેપર દેવા જશે. આજ બીજો પેપર, આજ બીજો પેપર છે એટલે દેવા જવાનું હોય. તો આપણે ધોઈ લઈએ ફટોફટ ઠામણા, કેમ કે હમણાં કામ થઈ જશે ને તો એ બાકી રહી જશે. મહેન્દ્રભાઈ બેઠા જોઈ લો, એને હવે નાવા ધોવાનું કરી લે કા.
હું હમણાં નાઈ દે થોડીક વાર.
હાલો, એના હારું આપણે પાણી ગરમ કરી દઈએ, કેમ કે બોર્ડ પરીક્ષા છે ને એટલે છે 10મો ધોરણ એટલે ખબર ન પડે ને, એટલે એમ વહેલું જવાનું ટેમ બાંધેલો એટલે ટેમ પાસે પહોંચવાનું થાય. તો આપણે હવે એમ કરી દઈએ કામ. જોઈ લો, અમારે મહેન્દ્રભાઈ હુતા હે ને આપણે કામકાજ જોઈ લો, ડુંગળી, ટમેટા, રીંગણા, બટેકા બધો મોન નાખ્યો છે. અને અમારા રવિભાઈ જોઈ લો, શું કરશો રવું? અમારા રમે રહ્યો ને આજ તો ગાય પણ વહેલી આવી. હા, પ્રિયંકા શું કરે?
ભલે રી એમને એમ રેવા દે.
જોઈ લો, અમારે રવિભાઈ કાંક કે છે, શું કહેશો?
ભલે રી એમને એમ ભલે.
ઢીલી હે, બરોબર.
ભલે.
પ્રિયંકો શું કરશો? તો હવે જો હવે અમારે રાંધવા જવું છે તો પ્રિયંકુ થોડોક બ્લોક બનાવશે. આજની ખુશીમાં શું બનાવવાનું હોય? મીઠો મોં કરવાનો હોય.
ચોકલેટ.
આજે એક વસ્તુ બનાવશે કા. આજે અમારે એક સબસ્ક્રાઈબ 300માં સબસ્ક્રાઈબ પૂરા થયા, તો અમે આજે એક ખુશી, એની ખુશીમાં જ મીઠાઈ કાંઈક બનાવશે. હવે શું બનાવશે ને તમે જોજો આખા બ્લોકમાં તો ખબર પડે કા નહીં.
અને એવી રીતના જ મહેનત કરાવજો. 500 સબસ્ક્રાઈબ પણ આપણે એક મહિના 500 કરવાના છે.
હા, તમારા પ્રિયંકા કહેશે સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે 500 સબસ્ક્રાઈબ કરવા છે આ મહિનામાં, જો થઈ જાય ને તો સારું ને 1000 ને અમારે કેવી શું કે પ્રિયંકુ તું?
હે.
અમારી મહેનત રંગ લાવે નહીં. અમે મહેનત કરી છીએ બહુ, આમાં મહેનત છે. બધા એમ કહે કે શાંતિથી કામ થાય, પણ નથી થતું. ઘણી મહેનત છે આમાં કા. મહેનત તો કરવી પડે, મહેનત વગર તો કાંઈ છે જ નહીં. એટલે મહેનત અમે કરી છીએ ને અમને સાથ સપોર્ટ કરતા રહેજો.
300 પરે એટલે
300 સબસ્ક્રાઈબ કર્યા છે અને અમને હજી આગળ વધારજો. પ્રિયંકા હવે થોડું થોડું બ્લોક બનાવશે. હવે શું બનાવશો ને તમે આખો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો તે તમને ખબર પડશે કે આજે એને 300 સબસ્ક્રાઈબમાં ખુશીમાં શું બનાવ્યું કા. 100 સબસ્ક્રાઈબ થયા તે આપણે શું બનાવ્યું તો?
આપણે એને મીઠી લીધી હતી વસ્તુ કા.
હા, અમે મીઠી વસ્તુ લીધી હતી ખાલી.
એનો વિડીયો પણ અહીં જોઈ લેજો.
હા, એનો વિડીયો છે 100 સબસ્ક્રાઈબ હો ને 100 સબસ્ક્રાઈબનો વિડીયો છે ને આ 200નો નથી બનાવ્યો, કેમ કે ડાયરેક્ટ અમે 300નો બનાવ્યો.
100 સબસ્ક્રાઈબ, 200 સબસ્ક્રાઈબ નો બનાવ્યો જ નહીં.
એમ થાય કે 300નો હવે તમારે મળશે છે 500 સબસ્ક્રાઈબ કા. તો આ એની ખુશીમાં અમે આજ કાંક બનાવશું મીઠું મીઠું. તો આખો કન્ટિન્યુ.
એક મહિનો થઈ ગયો ખાલી 200 સબસ્ક્રાઈબ કર્યા મને નહીં.
હા, અમારે હરખા અમે મહેનત કરી ત્યારે અમારા મહેનતનો રંગ હવે લાવ્યો છે કા.
એક મહિનો આખો. બધા સપોર્ટ કર્યો એટલે સારું.
હા, આમાં પ્રિયંકા કહે હે સપોર્ટ કર્યો છે ને કરતા રહેજો આવો નવો, તમારે માતાજી ઘણો દે કા. અને હવે અમે કાંક રાંધવાનું આજ બનાવી નવો. તમે આવે તો કન્ટિન્યુ આખા બ્લોકમાં રહેજો તે તમને ખબર પડશે કે અમે શું બનાવ્યું. તો હવે આમાં પ્રિયંકાને મોબાઈલ દઈ દઉં ને આપણે બનાવી રાંધવાનું.
હું બનાવીશ?
સારું પડી ગયું.
જો મામા કઈ.
તું બોલ.